માંગરોળના શાહ ગામના નવાપરા મોવડી ફળિયામાં ઘરમાં મરઘીનો શિકાર કરવા આવેલા દીપડાના દ્રશ્યો યુવકે મોબાઈલના કેમેરામાં કેદ કર્યા હતા. આ ઘટના માંગરોળ તાલુકાના શાહ ગામના નવાપરા ફળિયાની છે. નવાપરા ફળિયામાં છેલ્લા કેટલાક દિવસોથી દીપડો મરઘાનો, કૂતરાનો શિકાર કરી રહ્યો છે. અત્યાર સુધીમાં 17 જેટલી મરઘીનો શિકાર આ દીપડા દ્વારા કરવામાં આવ્યો છે, જેથી દીપડાની હરકતથી ફળિયાના રહીશો વાકેફ છે. આજે રાત્રિના સમયે ફરી આ દીપડો મોવડી ફળિયામાં રહેતા સચિનભાઈ અંબુભાઈ વસાવા નામના યુવકના ઘરે આવ્યો હતો, ત્યારે શિકાર કરવાની શોધમાં આવેલા દીપડાના દ્રશ્યો આ યુવકે દરવાજા પાછળ સંતાઈ મોબાઈલના કેમેરામાં કેદ કર્યા છે. દીપડો શિકારની શોધમાં રાત્રિના સમયે ઘરમાં પ્રવેશ કરી રહ્યો છે અને આ સમયે યુવકે આ દીપડાના દ્રશ્યો પોતાના મોબાઈલના કેમેરામાં કેદ કરી નાખ્યા છે. દીપડો જંગલી જાનવર છે, ત્યારે વન વિભાગ દ્વારા દીપડાને પકડવામાં આવે તેવી માગણી ગામના સતીશભાઈ દ્વારા કરવામાં આવી છે અને આ યુવક દ્વારા આ દીપડાને પકડવામાં આવે તેવી માગણી તારીખ 17મીના રોજ યુવક દ્વારા કરવામાં આવી હતી.